નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. અંબાજી મંદિર, દત્ત શિખર અને ભીડભંજન મહાદેવ મંદિરના મહંત તનસુખગીરી બાપુ બ્રહ્મલીન થયા બાદ મહંતાઈ પદને લઈને સાધુ સંતોમાં જબરો બખેડો થયો હતો. બાદમાં વિવાદનો તાત્કાલિક નિવેડો લાવવા તંત્રએ વહીવટી શાસન લગાવી દીધું હતું. દરમિયાન લાંબા સમય બાદ તંત્રએ મહંત પદ માટે ટેન્ડર નોટિસ તો બહાર પાડી છે, પરંતુ અંદર ખાને કંઈક રંધાઈ રહ્યું હોવાનો કેટલાક સાધુ સંતોનો આક્ષેપ છે. એમાં પણ તંત્ર પ્રેમગીરીને મહંત બનાવવા માટે પ્રયાસ કરી રહ્યું હોવાની શંકા જાગી છે, જેને લઈને મહામંડલેશ્વર સ્વામી બજરંગદાસ બાપુ મેદાનમાં આવ્યા છે. તેમણે જિલ્લા કલેક્ટરને પત્ર લખ્યો છે. પત્રમાં જણાવ્યું છે કે મામલતદાર પ્રેમગીરીની નિમણૂક કરશે તો ગુજરાત કચ્છ સાધુ સમાજ એનો વિરોધ કરશે અને ઉપવાસ આંદોલન પણ કરશે. આમ તંત્રએ ટેન્ડર નોટિસ બહાર પાડ્યા પછી મહંતાઈ પદને લઈને ચાલતો વિખવાદ કે વિવાદ હજુ શાંત પડ્યો નથી, ઉલટાનું ઉકળતા ચરુ જેવી સ્થિતિ સર્જાઈ છે. જુનાગઢની ભવનાથ તળેટી ખાતે આવેલ શનિદેવ મંદિર ખાતે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. અગિયાર દિવસીય ગણેશ મહોત્સવ અંતર્ગત દરરોજ અનેકવિધ ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. દરમિયાન છ સપ્ટેમ્બર શનિવારે એક હજાર આઠ લાડુનો યજ્ઞ કરવામાં આવશે. ત્યારે જુનાગઢની ધર્મપ્રેમી જનતાને ભવનાથ તળેટી સ્થિત શનિદેવ મંદિરે ઉજવાઈ રહેલા ગણપતિ મહોત્સવમાં ઉપસ્થિત રહી દર્શનનો લાભ લેવા એકતાનજી માતાએ જાહેર નિમંત્રણ પાઠવ્યું છે. કોલેજમાં સકારાત્મક ઉર્જા અને વિદ્યાર્થીઓમાં એકતા લાવવાની ભાવના સાથે જુનાગઢની જીએમઈઆરએસ મેડિકલ કોલેજમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ સ્થાપના કરવામાં આવી છે. કોલેજના ડીન ડોક્ટર હનુમંત આમણે, ફોરેન્સિક મેડિસિન વિભાગના ડોક્ટર પૃથ્વીરાજસિંહ વાઘેલા, અન્ય અધિકારીઓ, કર્મચારીઓ અને વિદ્યાર્થીઓએ ભક્તિભાવપૂર્વક આ ઉત્સવની ઉજવણીમાં ભાગ લીધો હતો. છેલ્લા નવ વર્ષથી કોલેજમાં ગણપતિ મહોત્સવની ઉજવણી પરંપરા જાળવી રાખવામાં આવી છે. Junagadh શહેરની સેવાભાવી સંસ્થા ગિરનારી ગ્રુપ દ્વારા દર વર્ષે ધામધૂમથી ઉજવાતા ગણપતિ ઉત્સવના ભાગરૂપે આ વર્ષે પણ બાળકો માટે વિશેષ સ્પર્ધાત્મક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ એકત્રીસ ઓગસ્ટ રવિવારના સવારે સાડા નવ વાગ્યાથી ભવનાથ રોડ ગાયત્રી મંદિર ખાતે યોજાશે. આ આયોજન હેઠળ બાળકો માટે દેડકા દોડ, સંગીત ખુરશી, લીંબુ ચમચી સ્પર્ધા, માટીમાંથી ગણપતિ બનાવવા, જનરલ નોલેજ જેમાં ધાર્મિક પ્રશ્નો પૂછવામાં આવશે, ચેસ જેવી વિવિધ સર્જનાત્મક સ્પર્ધાઓ રાખવામાં આવી છે. સ્પર્ધાઓમાં સાતથી પંદર વર્ષ સુધીના બાળકો ભાગ લઈ શકશે. આમ આદમી પાર્ટીના પ્રદેશ મહિલા અધ્યક્ષ રેશમાબેન પટેલે જણાવ્યું હતું કે પોતાને ડબલ એન્જિનની સરકાર ગણાવતી ભાજપ સરકારનું એન્જિન ફેલ છે, કારણ કે ગુજરાતમાં કૌભાંડીઓને બેલ એટલે કે જામીન મળી જાય છે અને આદિવાસી સમાજનો અવાજ બુલંદ કરનારાને જેલ મળે છે.
આદિવાસી સમાજના લડાયક લીડરને રાજકીય રીતે ભાજપ નથી પહોંચી શકતી, એટલે કાનૂનના ખેલ ચાલુ કર્યા છે. ગુજરાતમાં જાહેરમાં ખૂન ખરાબા, ચોરી ચપાટી, બળાત્કાર કરનારને અને કૌભાંડીઓને પણ જામીન મળી જાય છે, જ્યારે જનતા માટે લડતા ચૈતરભાઈ વસાવાને કાનૂનની આટીઘૂટીમાં ફસાવી રાખે છે અને એ ગુજરાતની જનતા જાણી ગઈ છે.
ગુજરાતની એન્જિન ફેલ ભાજપની સરકારના ખેલ આજ ગુજરાત જોઈ રહ્યું છે. કૌભાંડીઓને બેલ અને આદિવાસી દીકરાને જેલ, આ જે ખેલ ભાજપે શરૂ કર્યા છે ને, એ સમજાઈ રહ્યું છે કે ભાજપને બીક લાગે છે. જે રાજકીય રીતે નથી પહોંચી શકતા એને આવી રીતે કાનૂનની આટીઘૂટીમાં નાખી એક આદિવાસી સમાજનું એક બુલંદ અવાજ એવા ચૈતરભાઈને બેલ ના મળે એટલે એટલું બધું આટું આટીઘૂટી કરી રહ્યા છે કાનૂનને હાથમાં રાખીને, એ સ્પષ્ટ ચિત્ર સાબિત થઈ ગયું છે. કારણ કે આપણા ગુજરાતમાં મર્ડર કરવાવાળાને, લૂંટવાવાળાને, ચોરી ચપાટી કરવાવાળાને, બળાત્કારીઓને, જાહેરમાં ખૂન ખરાબા કરવાવાળાને બેલ મળી જાય છે, પણ આદિવાસી દીકરાને બેલ નથી મળતી, એને જેલ મળે છે. આનાથી સ્પષ્ટ સાબિત થાય છે કે ભાજપ હવે રાજકીય રીતે નથી પહોંચી શકતું, બોખલાઈ ગયું છે, એને કોઈ રસ્તો નથી મળી રહ્યો, એટલે કાનૂનનો દુરુપયોગ કરી રહ્યું છે. પણ મારે આ ખાસ ભાજપને
Junagadh હોટેલ દેશી પકવાન ખાતે બંને સર્કલના જીબીયાના હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવેલ છે. બંને સર્કલમાં તમામ પદો પર બિનહરીફ વરણી થતા ઇલેક્શનને બદલે સિલેક્શન થતા Junagadh જેટકો વર્તુળ કચેરીના સર્કલ સેક્રેટરી તરીકે આરબી લખનોત્રા, નાયબ ઇજનેર વેરાવળ તેમજ પીજીવીસીએલમાંથી પીબી ગાજીપરા અને તેઓની તમામ ટીમ સતત બીજા ટર્મ માટે બિનહરીફ વિજેતા થતા આ પ્રસંગે ઉપસ્થિત જીબીયાના secretary general HG Vaghasiya, additional general secretary BV Khunt તથા જેટકો વર્તુળ કચેરીના અધિક્ષક ઇજનેર જેપી ટીલારા તથા પીજીવીસીએલ અધિક્ષક ઇજનેર રાઠોડ દ્વારા આ તમામ ચૂંટાયેલા ઉમેદવારોને શુભેચ્છાઓ પાઠવેલ હતી. ગુજરાતભરમાં ચકચારી શૈલેષ ભટ્ટ અપહરણ અને બિટકોઇન ખંડણી કેસમાં ચુકાદો. સાત વર્ષ પૂર્વે બે હજાર અઢારના ચકચારી બિટકોઇન ખંડણી કેસમાં ભાજપના પૂર્વ ધારાસભ્ય નલિન કોટડિયા, અમરેલીના તત્કાલીન પોલીસ વડા જગદીશ પટેલ, પોલીસ ઇન્સ્પેક્ટર અનંત પટેલ સહિત ચૌદ આરોપીઓને દોષિત ઠરાવીને આજીવન કેદની સજા ફટકારતા સનસનાટી મચી છે. પંદરમાંથી એક આરોપીને નિર્દોષ જાહેર કરાયો છે. રામ સેતુને રાષ્ટ્રીય સ્મારક જાહેર કરવાની લાંબા સમયથી ચાલી રહેલી માંગ પર સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકાર પાસેથી જવાબ માંગ્યો છે. પૂર્વ કેન્દ્રીય મંત્રી સુબ્રમણ્યમ સ્વામીએ આ મામલે સર્વોચ્ચ અદાલતમાં અરજી દાખલ કરી છે. અરજીમાં દલીલ કરાઈ છે કે બે હજાર ત્રેવીસમાં સુપ્રીમ કોર્ટે તેમને કેન્દ્ર સરકારને આવેદનપત્ર આપવાનું કહ્યું હતું. તેમણે બે વખત સરકારને આવેદનપત્ર આપ્યું, પરંતુ તેના પર કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. આથી સુબ્રમણ્યમ સ્વામીએ અરજી કરી અને જણાવ્યું છે કે રામ સેતુના ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વને જોતા તેને કાયમી સંરક્ષણ આપવાની જરૂર છે. ન્યાયાધીશ સંદીપ મહેતાની બેન્ચે સુબ્રમણ્યમ સ્વામીના વરિષ્ઠ વકીલ વિભાદત્ત મખીજાની દલીલો સાંભળ્યા બાદ અરજી પર કેન્દ્ર સરકારને નોટિસ જારી કરી છે.
City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.